તે રાત્રે તેને અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ચારે તરફ પ્રકાશ ફેલાયો અને ભગવાન વિષ્ણુ દેખાયા. એકાદશીના દિવસે હરિદાસ એને કૌશલ્યા નિર્જળ વ્રત રાખ્યું. આખો દિવસ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ જાપ કર્યા. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય, એકાદશી માત કી જય. તો ચાલો મિત્રો, આજે છે એકાદશી, એટલે આપણે એકાદશીની વાર્તા કરશું. ઘણા વર્ષ પહેલા ચંદ્રપુર નામનું એક નાનું પણ સુખી ગામ હતું. આ ગામમાં હરિદાસ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. હરિદાસ અત્યંત ઈમાનદાર, ભગવાન વિષ્ણુનો ભક્ત અને સત્યના માર્ગ પર ચાલનારો માણસ હતો. પરંતુ તેનું જીવન દુઃખોથી ભરેલું હતું. હરિદાસ એને તેની પત્ની કૌશલ્યાને લગ્નને 15 વર્ષ થઈ ગયા હતા, છતાં પણ સંતાન ન હતું. ગામના લોકો ક્યારેક મેણા ટોણા મારતા તો ક્યારેક દયા બતાવતા. એક દિવસે કૌશલ્યાએ રડતા રડતા કહ્યું, સ્વામી, ઘર ખાલી લાગે છે, કોઈ આપણને બા કે બા કહીને બોલાવનાર નથી. આ શબ્દ હરિદાસના હૃદય ચીરી ગયું. પોષ માસ આવી ગયો. એક રાત્રે હરિદાસ ગામની બહાર પીપળા વૃક્ષ નીચે બેસી ભગવાનને રડતા રડતા કહ્યું, હે વિષ્ણુ, જો સંતાન ભાગમાં ના હોય તો મને આ દુઃખ સહન કરવાની શક્તિ તો આપો. તે રાત્રે તેને અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ચારે તરફ પ્રકાશ ફેલાયો અને ભગવાન વિષ્ણુ દેખાયા. હરિદાસ, પોષ શુક્લ એકાદશી આવે છે, આ પુત્રદા એકાદશી છે. આ દિવસે નિસ્વાર્થ ભાવથી વ્રત કરજો તો માત્ર સંતાન નહીં પરંતુ તમારું જીવન બદલાઈ જશે. સ્વપ્ન તૂટી ગયું, પરંતુ મનમાં આશાની જ્યોત પ્રગટી ગઈ. એકાદશીના દિવસે હરિદાસ એને કૌશલ્યા નિર્જળ વ્રત રાખ્યું. આખો દિવસ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ જાપ કર્યા. રાત્રે દીવો પ્રગટાવી અને જાગરણ કર્યું. ગામના કેટલાક લોકો હસ્યા, આ વ્રતથી તો શું થવાનું? પણ હરિદાસની શ્રદ્ધા અડગ હતી. રાત્રે મધરાતે તેમના ઘરમાં અદ્ભુત સુગંધ ફેલાઈ ગઈ. દીવો આપોઆપ તેજસ્વી બની ગયો. કૌશલ્યાએ સ્વપ્નમાં એક બાળક જોયું જે બોલ્યો, માં, હું આવું છું વિષ્ણુના આશીર્વાદથી. થોડા સમય પછી કૌશલ્યા ગર્ભવતી બની. સમય આવતા એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. બાળક જન્મતા જ ઘરમાં દીવો ફરી ઝળહળ્યો.
ગામના એ જ લોકો જે હસતા હતા આજે માથું નમાવી રહ્યા હતા. બાળકનું નામ રાખ્યું નારાયણદાસ. જ્યારે હરિદાસે બાળકને ગોદમાં લીધો ત્યારે તેણે કહ્યું, આ સંતાન નહીં પરંતુ ભગવાન વિષ્ણુનો પ્રસાદ છે. બોલો એકાદશી માત કી જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.